અને આ તકે આપને બધાને કૌશિકભાઈ જે હળી મળીને ગયા અને આપને શુભ બે શબ્દ બોલીને ગયા, એમને પણ સોલંકી સાહેબ જિલ્લા શિક્ષણ અધિકારી, નીરવ સાહેબ બીઆરસી, વિમલભાઈ દેવાણી પ્રમુખ તાલુકા સંઘ, હિતેશભાઈ ખીમાણી પ્રમુખ શૈક્ષણિક સંઘ, ઉદયભાઈ દેસાઈ, વિનુભાઈ પાસાણી. બીજું વિશેષ કે આ શિક્ષક એવોર્ડ છે ને, અમર સાહેબ શિક્ષક છે એવોર્ડ, એ મને શિક્ષક દિવસને દિવસે શુક્ર એક વિચાર આવ્યો હતો. કારણ કે અમારા સંતો એવું અમને કહેતા હોય છે કે આપણે ઋણ છે ને ભાઈ, કોઈનું ઋણ ભૂલાતું નથી. અમારા સંતોનું ઋણ છે એ પણ ભૂલાતું નથી, માતા પિતાનું ઋણ પણ ભૂલાતું નથી. આપણે 5-6 વર્ષના બાળક હોય ને પછી તો જ આપણે શિક્ષણના હાથ આપી દે છે. આપણું આ ઘડતર છે ને એ શિક્ષક કરે છે. અમારે છે ને અમર સાહેબના હમણાં બે કવર અમને હાથ આવ્યા હતા, તો એમાં અમર સાહેબના સ્વરચિત લખાણ હતું, એમના પદો હતા. અમારા સત્સંગી ભાઈઓએ ખૂબ એમને વધાવ્યા, પણ ક્યારે અમર સાહેબે કોઈક શિક્ષક પાસે ભણ્યા છે ત્યારે ને બાપા. એટલે શિક્ષકોનું એક કહેવત છે, શિક્ષક કભી સાધારણ નહીં હોતા હૈ, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં ખેલતા હૈ. એટલે શિક્ષકો પાસેથી હું ઘણી બધી પ્રેરણા લઉં છું. અને શિક્ષકો જે નિવૃત્ત શિક્ષકો થયા છે એ એક શિક્ષક 1000થી 1200 બાળકનું કમસે કમ ઘડતર કર્યું હોય છે. અહીંયા 25-27 શિક્ષકો છે તો 27થી 30 હજાર શિક્ષકોનું બાળકોનું ઘડતર કર્યું હોય છે. એ કંઈ નાની વાત નથી. આપણે આપણા બે બાળકને ઘડવા હોય ને બાપા, તો આપણે થાકી જઈએ છીએ, ઘણી બધી એમાં પ્રોબ્લેમ આવે છે. એટલે શિક્ષકો છે ને બાપા, એને આ દેશનું ભાવિ ઘડતરમાં એમનો ખૂબ ખૂબ ધન્યવાદ છે. બીજું વિશેષ પ્રતિભા, અમે બે એવોર્ડ રાખ્યા છે, શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ અને વિશેષ શિક્ષક એવોર્ડ. વિશેષ શિક્ષક એવોર્ડ એટલા માટે હું ઘણા બધા શિક્ષકોને ઓળખું છું, પણ એમાં 2-5 શિક્ષકોને સાવ નજીકથી ઓળખું છું. ઉદય સાહેબ, એમાં ઉદય સાહેબ છે ને એ મારે એનો મિત્રતા પ્રકૃતિ કામમાં થઈ. વૃક્ષારોપણનો કાર્યક્રમ એ ગમે ત્યાં હોય ત્યારે મને બોલાવે, મારો કાર્યક્રમ હું ત્યાંથી એમને બોલાવું. અને મારું કામ છે ને ભાઈ શીખવાનું છે. જે તે શિક્ષકો હોય, અમારા જગદીશ બાપુ હોય, ગીતા બાપા હોય, વર્તમાન અમારા સંતો ભાઈ, ત્યાંથી શીખવાનું છે. હું નાનો બાળક છું અને આ બધું અમર સાહેબની પ્રેરણાથી બાપા હું કાંઈ કરતો નથી. અહીંયા ઉદય સાહેબને જે કાંઈ કરતા હતા ને, પણ એક ખરું એની કૃપા છે, અમર સાહેબની મારી પર કૃપા છે.